ભુજ માર્કેટિંગ યાર્ડના નવા ચેરમેન તરીકે શંભુભાઈ વરુ અને વાઇસ ચેરમેન તરીકે મહેશભાઈ ઠક્કરની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ગઈકાલે યોજાયેલી ચૂંટણીમાં આ બંને પદાધિકારીની વિશિષ્ટ વરણી થતાં તેમનું સન્માન કરવામાં આવ્યું હતું અને યાર્ડનો સર્વાંગી વિકાસ થાય તે જોવા બંને પદાધિકારીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ભુજ તાલુકા એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ગઈકાલે ચૂંટણી યોજવામાં આવી હતી. પ્રાંત અધિકારીની ઉપલબ્ધતામાં આ ચૂંટણી સુખરૂપ સંપન્ન થઈ હતી, જેમાં એપીએમસીના ચેરમેન પદે શંભુભાઈ ઝરુની અને વાઇસ ચેરમેન તરીકે મહેશભાઈ ઠક્કરની સર્વાનુમતે વરણી થતાં ખાસ કરીને ધારાસભ્ય સહિતના પદાધિકારીઓએ ખૂબ ખૂબ અભિનંદન આપી હતા અને આ તકે સેક્રેટરી રમેશ બરાડિયા પણ ખાસ હાજર રહ્યા હતા અને નવા વરાયેલા બોડીને સહયોગ આપી માર્કેટિંગ યાર્ડનું કામ સુપેરું થાય તે જોવા અનુરોધ કર્યો હતો. ગઈકાલે ભુજ માર્કેટિંગ યાર્ડમાં નવા ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી માટે એક બેઠક યોજાઈ હતી. બેઠકમાં સર્વાનુમતે ચેરમેન તરીકે શંભુભાઈ ઝરુની વરણી થઈ હતી. વાઇસ ચેરમેન તરીકે મહેશ ઠક્કરની પણ વરણી કરવામાં આવી હતી અને તમામ જે ડાયરેક્ટરો છે તેમને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા. નવા વરાયેલા ચેરમેન અને વાઇસ ચેરમેનને અભિનંદન આપ્યા હતા અને યાર્ડના જે અણુકેલ પ્રશ્નો છે તે ઉકેલવા ખાતરી આપી હતી.